નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરવી છે કે હાલમાં ખેતીમાં સતત પાકનું ઉત્પાદન જે છે એ શા માટે ઘટી રહ્યું છે, તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મેળવવાની છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના આ વિડીયોની આપણે જે છે એ શરૂઆત કરીએ. આપણે જે છે એ પર્યાવરણની પરિસ્થિતિઓની અસર પર અને પાકની પ્રજાતિના આનુવંશિકતા મુજબ જીવાત સાથેની પ્રતિક્રિયાનું નિયંત્રણ જે છે એ આપણે કરી શકતા નથી. આપણે ફક્ત પાક પદ્ધતિ સારી રીતે કાળજી જે છે એ આપણે રાખી શકાય તેનું નિયંત્રણ આપણે જે છે એ કરી શકીએ છીએ અને પાકની આનુવંશિક શક્તિનો મહત્તમ ઉપયોગ આપણે જે છે એ કરી શકીએ છીએ. આપણે પાકમાં રોગ અને જીવાત સામે જે છે એ આપણે પ્રતિકારક શક્તિ વધે તેમાં સારી રીતે સમતોલ માત્રામાં પોષક તત્વો જે છે એ આપી શકીએ છીએ. હવે આપણે મિત્રો વાત કરીએ કે પાકના સમતોલ પોષણ વિશે. તેમાં જે છે એ આપણે જાણીશું કે છોડમાં વિકાસની અવસ્થાઓ અને પોષક તત્વોની જરૂરિયાત છે કે નહીં તેના વિશે. તેમાં પણ આપણે જે છે એ ઘણું બધું આપણે જે છે એ જાણવાનું છે કે તેની જે છે એ વિકાસ અવસ્થાઓ, મુખ્ય તત્વ શું હોય છે, નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ એમ, અને ગૌણ તત્વો એમાં છે કે નહીં, સૂક્ષ્મ તત્વો આમાં જે છે એ છે કે નહીં તેના વિશે માહિતી આપણે જે છે એ લેવાની છે. એ આપણે જે છે એ 5 તબક્કાની અંદર આપણે જે છે એ વાત કરવાની છે. તો એમાં સૌપ્રથમ આપણે આવે છે વાનસ્પતિક અવસ્થા. તો તેમાં પાકનો ઉપર તરફનો વિકાસ, મૂળ, ટોચ તથા પાંદડાનું જે છે એ નિર્માણ આ વાનસ્પતિક અવસ્થા જે છે એ કરે છે. તેમાં હું તમને મુખ્ય તત્વની વાત કરું તો નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ આ ત્રણેય જે છે એ મુખ્ય તત્વો એમાં જરૂરી છે. ગૌણ તત્વો પણ જે છે એમાં જરૂરિયાત છે, સૂક્ષ્મ તત્વોની પણ જે છે એમાં જરૂરિયાત રહે છે મિત્રો. હવે આપણે બીજા નંબરે વાત કરીએ કે સંક્રમણની અવસ્થા. તો છોડની ટોચ અને મૂળનો વિકાસ, છોડની ટોચની જાડાઈમાં જે છે એ વૃદ્ધિ, પુષ્પની કળીનું નિર્માણ, આ જે છે એ આપણે સંક્રમણની અવસ્થામાં હોય છે મિત્રો. તેમાં આપણે મુખ્ય તત્વોની વાત કરીએ તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બે મુખ્ય તત્વો જે છે એ જોતા હોય છે. એમાં જે છે એ આપણે ગૌણ તત્વોની જરૂરિયાત હોય છે, સૂક્ષ્મ તત્વની કોઈ પણ જરૂરિયાત હોતી નથી. આ વાત થઈ આપણે સંક્રમણની અવસ્થાની. હવે આપણે મિત્રો વાત કરીએ પ્રજનનની અવસ્થા. તો તેમાં ફૂલ, ફળ અને બીજનું નિર્માણ, નજીકની બાજુઓની ડાળીઓનો વિકાસ, ટોચની જાડાઈ મહત્તમ જે છે એ વિકસે છે. તેમાં આપણે મુખ્ય તત્વની પણ આપણે જે છે એ વાત કરીએ તો નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ આ ત્રણ જે છે એ મુખ્ય તત્વોની જરૂરિયાત હોય છે. આમાં જે છે એ આપણે ગૌણ તત્વ કે સૂક્ષ્મ તત્વની કોઈ પણ જરૂરિયાત હોતી નથી મિત્રો. ચોથા નંબરે આપણે જે છે એ વાત કરીએ કે ખેત પેદાશ પાકતા પહેલાની જે છે એ અવસ્થા, તો તેમાં ધીમો વિકાસ, બાજુની ડાળીઓનો વિકાસ, છોડની પરિપક્વતાની શરૂઆત જે છે એ આ થાય છે. તો તેમાં જે છે એ આપણે મુખ્ય તત્વોની વાત કરીએ તો નાઇટ્રોજન અને પોટાશની જે છે એમાં જરૂરિયાત હોય છે. ગૌણ તત્વની અને સૂક્ષ્મ તત્વ આ બે તત્વોની પણ જે છે એ જરૂરિયાત એમાં જે છે એ હોય છે. હવે આપણે પાંચમા નંબરે વાત કરીએ કે પરિપક્વ અવસ્થા, તો તેમાં પાંદડાઓ ખરવાની શરૂઆત થાય છે, ફળ કે અન્ય પેદાશ જે છે એ પાકવા માંડે છે, છોડનો વિકાસ જે છે એ બંધ થાય છે. તેમાં આપણે મુખ્ય તત્વોની વાત કરીએ તો મોટા ભાગે જે છે એ આપણે પોટાશની જરૂરિયાત એમાં હોય છે અને ગૌણ તત્વની જે છે એમાં આપણે જરૂરિયાત પડતી હોય છે. સૂક્ષ્મ તત્વની કોઈ પણ જરૂરિયાત જે છે એ પડતી નથી મિત્રો. છઠ્ઠા નંબરે આપણે જે છે એ આવે છે વિશ્રામની અવસ્થા. આમાં બાગાયતી પાકોમાં ફળ ઉતારવાની જે છે એ અવસ્થા હોય છે. તેમાં આપણે મુખ્ય તત્વોમાં નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ આ ત્રણેય જે છે એ મુખ્ય તત્વોની આપણે જરૂરિયાત પડતી હોય છે. ગૌણ તત્વોની તેમાં જે છે એ આપણે જરૂરિયાત પડતી નથી. સૂક્ષ્મ તત્વોની જે છે એ આપણે એમાં જરૂરિયાત પડતી હોય છે મિત્રો. તો આ વાત થઈ મિત્રો આપણે વિકાસની અવસ્થાઓ, મુખ્ય તત્વો, ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોની. તો આ રીતે આપણે જે છે એ આપણા પાકના છોડને જે છે એ આ બધા તત્વોની જરૂરિયાત પડતી હોય છે. એટલે આપણે જે છે એ સમયસર આ બધા તત્વો આપણા છોડને જે છે એ આપણે આપવા જોઈએ. આજના વિડીયોમાં આટલું જ. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ તમે શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.